એટલે શું થયું હતું શું?
એટલે અમને ઉપર ચકડોળમાં ચડાયા અને ચડાયા પછી એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા, તમને ઉપર પહોંચાડ્યા પછી અમને વ્હીલ બંધ કરી દીધું અને પછી ભૂલી ગયા. અમે લોકો દસ મિનિટ રાહ જોઈ કે નીચેથી કોઈ ચડતું હશે તો રાહ જોઈ જોઈએ. અમે લોકો દસ મિનિટ અમે વેટ કર્યા, અડધો કલાક થયો, ચાલીસ મિનિટ થઈ, પછી અમે લોકોએ બૂમાબૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ઊભા હતા, એમણે બૂમ સાંભળી. નીચે વોચમેન ઊભો તો વોચમેનને સંભળાતું નથી,
તો એ લોકો તો હતા ને હાજર હતા કે નહીં?
કોઈ હાથ હાજર હતું. વોચમેન હાજર હતો પણ વોચમેન
વોચમેન નહીં, આ જે
હા, આ મેઇન ગેટ,
રાઈટ વાળા જતા રહ્યા, બંધ કરીને જતા
રાઇટ્સવાળા હતા એ કોઈ?
ટિકિટ બારી.
રહ્યા. એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા તમને કે અમને તમને ઉપર ચડાયા હતા.
હે, ટિકિટ બારીમાં અહીંયા. હા,
અને વોચમેન નીચે બે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે. કે વોચમેનનું કહેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે. અડધી રાતે ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઇટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે ભાઈ. અમે પહેલી વાર જ આવેલા છીએ. હા,
આવો તો એક્સક્યુઝ છે એમનો.
તમે કેટલા લોકો હતા? કેટલા લોકો હતા તમે?
પાંચ જણા હતા. અમે ચાર જણા હતા, હું હતા, મારા સાસુ છે, મારા વાઈફ છે અને મારો છોકરો છે.
ચાર. ફોન કરેલો હતો.
પછી હું લોકો તમે તમે લોકોએ પછી શું કર્યું?
મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ત્યાં આગળ ઉભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને કીધું, ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ
ચાલુ ગયું.
હા હા,
વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
બરાબર. પછી તમે ફાયરને ફોન કર્યો?
અને પછી મેં પોલીસને ફોન કર્યો અને ફાયર બ્રિગેડને ફોન કર્યો.
ઓકે ઓકે, એ બધા ફાયર બ્રિગેડવાળા જ છે એટલે.
Thank you very much. અમારા લીધે તમારી સર્વિસ તો મિસયુઝ થયો અત્યારે, એ
હા, ઓકે.
હવે આપણે છે
because of this management. ક્યાં ગયા મેનેજમેન્ટ ભાઈ?
આ રહ્યા અહીંયા.
મોડી રાત્રે આ અમને અહેવાલ મળેલ છે. જે પ્રથમ અમારી પાસે વિગત છે એ મુજબ ફાયર બ્રિગેડને એક કોલ મળેલ હતો કે જે ચકડોળ છે તે એમાં કોઈ યાંત્રિક ખામીને લીધે બંધ થઈ ગયું છે અને કોઈ પરિવાર ફસાયું છે. ફાયરની ટીમ ત્યાં પહોંચી ત્યારે એ બાબત ધ્યાને આવી કે ખરેખર કોઈ ઓપરેટર છે એ કોઈ ભૂલથી બંધ કરીને નીકળી ગયેલ હતો. આ ડેફિનેટલી એક ગંભીર બેદરકારી છે જે પણ માણસ એ ઓપરેટર હતો અને ડેફિનેટલી એની સામે એક પગલાં લેવામાં આવશે. એજન્સીને પણ અમે તાકીદ કરી છે કે આ બાબતનું પુનરાવર્તન ન થવું જોઈએ, તેમજ એક સુનિશ્ચિત કાર્ય પદ્ધતિ, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર નિયત કરી અને ભવિષ્યમાં આ ઘટનાનું પુનરાવર્તન ન થાય એની ડેફિનેટલી અમે ખાતરી દઈશું. હાલ અમે એક અહેવાલ મંગાવી રહ્યા છીએ. ગઈકાલ રાતના ઘટના બની છે, મારી પાસે સંપૂર્ણ વિગત નથી કે આના માટે કાર્ય પદ્ધતિ હતી કે નહીં, કોઈ સુપરવિઝન હતું કે નહીં, કોઈ માણસની જ ભૂલ છે કે વ્યવસ્થાની ભૂલ છે. અને આ વિગત આવી જાય એટલે ડેફિનેટલી શિક્ષાત્મક અથવા દંડાત્મક અથવા બંને એ કાર્યવાહી કરી અને સૌથી મહત્વનું કે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર ભવિષ્ય માટે કાર્યપદ્ધતિ સુનિશ્ચિત કે રોજે રોજ દરેક રાઈડમાં એ ફોલો થાય, જેથી કરીને આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય.